આ ઘોઘલાની સરકારી સ્કૂલ છે. અહીંયા મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ ભણવા માટે આવે છે. પ્રશાસનને વિનંતી કરું છું, દીવ નગરપાલિકાને વિનંતી કરું છું, તમે આ સ્કૂલની મુલાકાત લો, આની પરિસરનું બહારના દ્રશ્ય તમે જુઓ, ખરેખર ગંભીર છે. જે ચાંદીપુરા વાયરસ ફેલાઈ રહ્યો છે તેને કંટ્રોલ કરવા માટે તમારે પહેલાં આ કરવું પડશે, ત્યારબાદ તમારે સ્વચ્છતાનું અભિયાન ચલાવવું પડશે. સરકાર, પ્રશાસન, દીવ નગરપાલિકાને વિનંતી કરું છું કે તમે વહેલી તકે આ માખીનો ઉપદ્રવ ન વધે અને આ સ્કૂલના બાળકોમાં ન ફેલાય, ચાંદીપુરા વાયરસનો એક પણ કિસ્સો આપણા દીવની અંદર ન ફેલાય, એના માટે પ્રશાસન અને DMC તમે હવે જાગી જાઓ. હવે તમારે જાગી જવાની જરૂર છે. અમે ધમકી નથી આપતા. ફરીવાર કહું છું કે તમે લોકો કહે છે કે તમે ન્યૂઝ બનાવી અને ધમકી ભર્યા તમે ન્યૂઝ બનાવો છો અને DMC અને પ્રશાસન તમે ધમકી આપો છો. અરે ભાઈ, ધમકી આપવાનું અમારું કોઈ કામ જ નથી. અમે સ્પોટ પર જઈએ છીએ, રિયાલિટી છે ચેક કરીએ છીએ અને એ આપને બતાવીએ છીએ અને આપને સ્વીકારવું પણ પડશે, કારણ કે અમે રિયાલિટી સ્પોટ પરથી આ ન્યૂઝ બનાવીએ છીએ. કારણ કે આ ગંદકી છે. પ્રશાસન અને DMCને બે હાથ જોડી વિનંતી કરીએ છીએ, તમે જાગો, વહેલી તકે આવો અને આ પાણીનો નિકાલ કરો, જેથી કરી અને માખીનો ઉપદ્રવ ન વધે. હા, નમસ્કાર દોસ્તો, મારું નામ છે hardik shingod. હાલ અત્યારે અમે દીવમાં છીએ. દીવમાં ઘોઘલા વિસ્તાર આવેલો છે અને ઘોઘલા વિસ્તારમાં એક સાવિત્રીબાઈ ફૂલે સરકારી ઉચ્ચ પ્રાથમિક શાળા છે. કેમેરામેનને કહીશ કે આ સ્કૂલ બતાવે. આ સ્કૂલના બહારના પરિસરમાં અમે ઊભા છીએ. ખાસ કરીને આપ સૌ લોકોને મારે જણાવવું છે કે દેશભરમાં હાલ અત્યારે ચાંદીપુરા વાયરસ છે તેણે ખતરો મચાવી દીધો છે અને આ ચાંદીપુરા વાયરસ છે તે ઝડપથી વધારે બાળકોની અંદર ફેલાઈ રહ્યો છે. એટલા માટે થયું કે આપણે દીવની અંદર કોઈ સ્કૂલની મુલાકાત લઈએ, જ્યાં સ્કૂલની બહારના પરિસરમાં જો ગંદકી હોય તો ત્યાં એ માખી આવવાની છે અને માખીને લીધે બાળકને એને કરડશે મચ્છર ટાઈપ, અને તે આ ચાંદીપુરા વાયરસનો એક ખતરો બનશે, જેથી કરીને આ વીડિયો બનાવવા જઈ રહ્યા છે. ખાસ કરીને ઘોઘલાની સાવિત્રીબાઈ ફૂલેની સ્કૂલની બહાર અમે ઊભા છીએ અને પરિસર બતાવીશ. જુઓ, અત્યારે અહીંયા પાણીના ખાડા ખબુસિયા ભરેલા છે. આ બાજુ કેમેરામેનને કહીશ કે તેઓ આવે અને આ દ્રશ્ય બતાવે. આ દ્રશ્ય અમે સ્પોર્ટ રિયાલિટી પર જઈને બતાવી રહ્યા છીએ. આ દ્રશ્ય કોઈ એડિટ કરેલા દ્રશ્ય નથી. આ ઘોઘલાની જે સ્કૂલ આવેલી છે અને સામે દીવનું પોલીસ સ્ટેશન આવેલું છે આ ઘોઘલાનું. અને આ દ્રશ્ય જુઓ, એક્ઝેક્ટ સ્કૂલને અડીને આવેલું છે. 0 મીટર કહીશ હું, આ 0 મીટર પર આ ખાડા ભરેલા છે. અહીંયા માખીનો ઉપદ્રવ ખૂબ જ છે. પ્રશાસન અને DMCને વિનંતી કરું છું કે તે અહીંયા આવી અને રિયાલિટી જુએ કે ખરેખર દેશભરમાં અત્યારે ચાંદીપુરા વાયરસનો ખતરો છે, તો તેને આ તાત્કાલિક આ દૂર કરવામાં આવે, જેથી કરીને અહીંયા આપણા વિદ્યાર્થીઓ, આપણા બાળકો અહીંયા ભણવા માટે આવે છે, તેના જીવનને, તેના સ્વાસ્થ્યને ખતરો ના રહે, તાવ ના આવે, તેના માટે થઈ અને બાળકોનું સ્વાસ્થ્ય જળવાઈ રહે તે હેતુથી અમે આ વીડિયો બનાવવા જઈ રહ્યા છે. એટલે ખાસ કરીને મારી પ્રશાસનને અને દીવ નગરપાલિકાને મારે વિનંતી છે કે હાલ દેશભરમાં અત્યારે આ ચાંદીપુરા વાયરસ છે તે દિવસે ને દિવસે વધી રહ્યો છે, તો તમે આ બાળકોના સ્વાસ્થ્યનું એક ચિંતા કરતા હોય તો આ કરો. વિનંતી કરું છું આપને બે હાથ જોડીને.
કે અહીંયા માખીનો ઉપદ્રવ વધારે છે, ગંદકી છે અને જેના લીધે નાના બાળકોમાં વાયરસ ફેલાઈ રહ્યો છે. એટલા માટે થઈ અને બાળકોની ચિંતા કરો થોડી ઘણી અને તાત્કાલિક આ જે પાણી, ગંદુ પાણી ભરેલું છે, ક્યાંક તો એનો નિકાલ કરો, ક્યાંક તો એને અહીંયા ઉપર એને બોરી નાખો, જેથી કરીને માખી અહીંયા ન ઉપજે, માખીનો ઉપદ્રવ ન થાય અને બાળકોમાં આ રોગ છે, જે આ વાયરસ છે તે ઝડપથી ન ફેલાય. એટલે જે કાંઈ અધિકારીઓ, નગરપાલિકાના અધિકારીઓ અને પ્રશાસનના અધિકારીઓ આ વિડીયો જોતા હોય તો તે એક વિનંતી કરું છું, તે નોટ કરે કે તમે અહીંયા આવો. ખરેખર અહીંયા માખીનો ઉપદ્રવ ખૂબ જ છે અને જે ચાંદીપુરા વાયરસ જે રીતે ફેલાઈ રહ્યો છે એ હેતુ તમને થયું કે દરેક સ્કૂલની અંદર આપણે જવું જોઈએ અને આપણા બાળકો ભણવા માટે આવે છે, તેના સ્વાસ્થ્યને નુકસાન ન થાય, તેના જીવનને નુકસાન ન થાય, એટલા માટે આ વિડીયો બનાવ્યો છે. એટલે નગરપાલિકા અને DMC અને ખાસ કરીને પ્રશાસનને વિનંતી કરું છું કે તમે ઝડપથી અહીંયા સ્કૂલની મુલાકાત લો અને આ જે પાણીના ખાબોચિયા ભર્યા છે તેને તાત્કાલિક દૂર કરો, જેથી કરીને માખીનો ઉપદ્રવ ન થાય અને બાળકોનું સ્વાસ્થ્ય આ નજીકની સ્કૂલ છે ત્યાં જળવાઈ રહે. આ ઘોઘલાની સરકારી સ્કૂલ છે, અહીંયા મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ ભણવા માટે આવે છે. પ્રશાસનને વિનંતી કરું છું, દીવ નગરપાલિકાને વિનંતી કરું છું, તમે આ સ્કૂલની મુલાકાત લો, આની પરિસરનું બહારના દ્રશ્ય તમે જુઓ, ખરેખર ગંભીર છે. જે ચાંદીપુરા વાયરસ ફેલાઈ રહ્યો છે તેને કંટ્રોલ કરવા માટે તમારે પહેલાં આ કરવું પડશે, ત્યારબાદ તમારે સ્વચ્છતાનું અભિયાન ચલાવવું પડશે. સરકાર, પ્રશાસન, દીવ નગરપાલિકાને વિનંતી કરું છું કે તમે વહેલી તકે આ માખીનો ઉપદ્રવ ન વધે અને આ સ્કૂલના બાળકોમાં ન ફેલાય, ચાંદીપુરા વાયરસનો એક પણ કિસ્સો આપણા દીવની અંદર ન ફેલાય, એના માટે પ્રશાસન અને ડીઓસી તમે, DMC તમે હવે જાગી જાઓ. હવે તમારે જાગી જવાની જરૂર છે. અમે ધમકી નથી આપતા. ફરીવાર કહું છું કે તમે લોકો કહે છે કે તમે ન્યૂઝ બનાવી અને ધમકી ભર્યા તમે ન્યૂઝ બનાવો છો અને DMC અને પ્રશાસન તમે ધમકી આપો છો. અરે ભાઈ, ધમકી આપવાનું અમારું કોઈ કામ જ નથી. અમે સ્પોટ પર જઈએ છીએ, રિયાલિટી જે ચેક કરીએ છીએ અને એ આપને બતાવીએ છીએ અને આપને સ્વીકારવું પણ પડશે, કારણ કે અમે રિયાલિટી સ્પોટ પરથી આ ન્યૂઝ બનાવીએ છીએ, કારણ કે આ ગંદકી છે. પ્રશાસન અને DMCને બે હાથ જોડી વિનંતી કરીએ છીએ, તમે જાગો, વહેલી તકે આવો અને આ પાણીનો નિકાલ કરો, જેથી કરી અને માખીનો ઉપદ્રવ ન વધે. ધન્યવાદ.